હારું દિવાળી આવવાનો, પૈસા હ નહીં ઘરમાં. આમાં પૈસા વગર તો દિવાળી થશે નહીં મારી. આમાં પૈસાનું સેટિંગ કરવું પડશે કઈક મારે. આમાં પૈસા મળે તાણે દિવાળી થાય હારી, નકર તો દિવાળી આખી કોરી જવાની મારી. આમાં મારે સેટિંગ તો કરવું પડે ને પૈસાનું. આમાં પૈસા હા નહીં, એક તો ઘરમાં, એક તો ડોશી જતી રહી, પૈસા તો હોય નહીં, બધા પૈસા લઈ જાય. આમાં શું કરવાનું મારે? પૈસા મારે દિવાળી તો ધૂમધામી મનાવવાની જ છે. મારે એક મસ્ત પ્લાન કરવો પડશે અને પૈસાનું સેટિંગ કરી નાખું, પછી ધૂમધામી દિવાળી મનાવવાની છે મારે. આપણે મીઠાઈ અને એ બધું લઈ રાખવાનું હોય અને આપણે ધૂમધામી કરવાની છે દિવાળી. બધાને મીઠાઈ વેચવાની આપણે, તમ તારે ઈ જ કરવાનું. હવે સેટિંગ થાય. અમે તો ટેટા ને એવું બધું લાવવું હો, અને ટેટા તો એવો ફૂડું ને એવો ફૂડું, આખું ગામ ગાજી જાય એવા ટેટા લાવવાના, ઓલા હુતરી બોમ્બ લાવવાના. હ અમારે ને એ ટેટા લાવું અને એ બધું કરી નાખું ને પછી જો ધૂમધામી મારી દિવાળી થાય, બધા જોતા રહી જશે મારા બંકાની દિવાળી. આ શું બંકાની દિવાળી થશે. અમે બેસતા વર્ષે ગાડી બાડી લઈને દારૂ પીને જવું હો ફરવા. ગભરજી રહી ને ફરવા લઈ જાય, બધો ખર્ચો આ બંકાનો. તમ તારા જોગો કરી લેશે બધુંય. તમ તારી બધો ખર્ચો રે ને મારી ઉપર નાખ દેજો, ગભરજીને કહી દઈશ. હા, મગજમાં એક આઈડિયા આવ્યો, પત્તે રમવાનું દિવાળીએ. આમાં દિવાળીએ પત્તે રમવાનું હ. ગભરજી રહીજીને કહી દઈશ કે મારી ઓફિસે આવી જાય. એમને કહીશ કે આવી જજો, હેડો આપણો પત્તે રમવાનું હ. અને વધારે પૈસા લઈને આવે ને એટલે એમને લૂંટી પાડવા. મારે તો ચીટિંગ જ કરવી છે, પત્તા બદલાઈ લેવાના, એ રીતે કરવાનું. આપણે તો ચીટિંગ કરી લેવાની આપણે. આમાં ગભરજી રહી જઈને પત્તે રમવાનું કહી દઉં અમારે. આમાં પછી આવો એટલે પત્તે રમીએ અમે. હલો ગભરજી, હા એ પત્તે રમવા આવો, આપણે દિવાળી પત્તે રમવાનું હ. અહીં આવો, એ મારી ઓફિસે આવો ને. આપણે ધાબા ઉપર રમશું, ઓફિસમાં તો નહીં રમી, એટલે આપણે ધાબા ઉપર રમશું. તમે તાર આવજો ને મારા ધાબા ઉપર આવો ને. એ આવજો ને, અને વધારે પૈસા લઈને આવજો. એ સારું હો ને, અને જલ્દી આવજો હો. હારું. આમાં ગભરજી તો આવે હે, આમાં રહીજીજી ફોન કરવા દો. હલો રહીજીજી, હા હા જય માતાજી હો. એ આવો ને, આપણા ધાબા ઉપર પત્તી રમવાનું હો. આ દિવાળી જુગાર આવો હેડો, અને વધારે પૈસા લઈને આવજો હો. અને ફટાફટ આવો આપણે, અને દારૂ બારૂ પેક મારવીએ અને આપણે ફરવા જવી ગાડી લઈને. તો તાર બધો ખર્ચો મારો, ગભરજીને કહી દેજો તમ તાર. એટલે બુક કહી દઈશ હેડો, તમે ના કહેતા હો ને. એ સારું હેડો, અને જલ્દી આવજો. આમાં એટલે રહીજીજી આવો હા, આમાં આવવા દે એમને, પછી આપણે રમી પત્તે અને દારૂ પીવા જવી અને ફરવી મોજ. બધો ખર્ચો આ તંતારા બંકાનો, બધો ખર્ચો તમતાર આપણે જ લેવાનો હોય. એમને કશું એક રૂપિયો નહીં, એ કે રૂપિયો નહીં આલે તમતાર અમને. તમતાર હું બધો ખર્ચો લઈશ. અમે આવો એટલે વાર.
ભલા મને ધાબા ઉપર જવા દે. ધાબા ઉપર તો આવી ગયો. અમે તાણા અહીં પત્તે રમવાનું આપણે. આ બધું તો મેં હમણાં કરી નાખ્યું હતું, મને આઈડિયા આવ્યો હતો ને એટલે મેં કરી નાખ્યું હતું આ બધું. આમાં રઈજીજી અને ગભુરજી આવે એટલી વાર પત્તાની એવું તો મેં લાવી નાખ્યું. નો કેટ લાવ્યો એટલે અહીં રમવાનું આપણે. અહીં નીચે પાથરવા નહીં જોતું ના, રવા દે, એટલે ચાલશે. તો તાર આપણે ક્યાં પાથરવું હોય, આપણે ચાલશે. હારું બધું તૈયાર થઈ ગયું, ખાલી પત્તા લાવવાનું ભૂલી ગયો. લાઈન ઓલા રઈજીજી ફોન કરવા દે. યાર મારો ફોન ક્યાં જતો રહ્યો? હારું બધું તૈયાર થઈ ગયું, ખાલી પત્તા લાવવાનું ભૂલી ગયો. ઓલા રઈજીજી ફોન કરવા દે ને, એમના ઘરે પત્તા લેતા આવે. હલો, હા હા રઈજીજી, બધું તૈયાર થઈ ગયું, આપણે ખાલી પત્તા લેતો હતો ને તમારા લાવો ને. એ હારું હો ને, નો ક્યાં છે ને તો પછી તને લઈને આવજો હો ને. એ હારું હો. અમારે રઈજીજી આવે હો, પત્તા લાવ્યો હોય રહ્યા. આમાં ગબુજી ના રઈજીજી આવવા દે ને એટલી વાર, પછી અમે પત્તા રમવાનું ચાલુ કરી નાખ્યું. અમે બધા આવો હો, મને પૈસાનું સેટિંગ કરીને રાખવા દે. મારા થોડા પૈસા પડ્યા ઘરમાં, એ લેતા હું. એ પૈસા આમાં નીચે પડ્યા છે મારે, આમાં એ લેવા પડશે મારે. સારું લાય, અમે ઘરમાં એ પૈસા લેતા આવું અને લેતા આવું પૈસા. હવે પૈસા ક્યાં ગયા? બીજ પર છે, ક્યાં ગયા છે ખબર એ નહીં. આમાં જ હોય. હા, રહ્યા ના મારા પૈસા. હા, મળી ગયા આટલા. હ, આટલા તો હું જીતી જાઉં બધા એમના. બસ આટલા જ બહુ કાફી આપડે, આટલા જ આપડે કાફી. હા લાય, મને ફટાફટ જવા દે, હમણાં રઈજીજી આવી જશે. ફટાફટ જવા દે મને. અમારા રઈજીજી આયા હોય તો હો. રઈજીજી આયા જ નહીં, હમણાં આવશે એ તો. મને બેહવા દેતા સુધી. હા હા, હમણાં આવશે એ રઈજીજી તો. હાલે અરે પૈસા હતા, નકર તો આ ડોશી બધા લઈ જત. આ તો મેં હંતાણી રાખ્યા છે એટલે, નકર તો લઈ જાય બધા. આમાં આટલા મળ્યા તો સારું. આમાં તો હું જીતી તો જઈશ ને, એમને બહુ ફાવતું નહીં રમતા, એટલે આપણે જીતવાના બધા. આમાં આવવા દે એમને.
આ જોગાજી નો તાબુ આવી ગયો, ફટાફટ પત્તે રમો. હે જોગાજી,
ઓ ઓ
એટલે અહીંયા ઊભું નહીં થવું
ના લ્યો.
ને કમે તો આ યાદે
ના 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 હો.
આવો.
રામ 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 રામ
રામ રામ રામ રામ નહીં બોલવાનું અત્યારે, હજુ તો વાર.
હા બેહો હેઠા અહીંયા.
બેહો, કઈ પાથરી તો હોય નહીં.
એટલે પાથરું નહીં એમ બેહો ને એમના.
ભાઈ તમે ભાડું લ્યો હોય
ક્યાં ભાડું લઉં હું?
તાણ મહીન કાઢી લ્યો છાના માના, એટલે કોઈને ખબર નહીં પડતી.
મફત તો આવો અહીંયા. ક્યાં કાઢ લેવી અમે?
એટલે તે દીએ કાઢી લીધા તા.
આટલા તો ડોશી રાખે હારું કે નકર બધા લઈ જાય.
ડોશીનો ગુલામ, આખી જિંદગીનો ગુલામ અને ગુલામ જ રહ્યો તું તો.
હા તમે બૂટ કાઢીને બેહો અહીંયા.
બૂટ નહીં કાઢવા.
હા તો ભાઈ જો હાણ.
શું કરી લેશો તમે?
હા અત્યારે મગજમારી ના ફાડશો ભાઈ, જો હેઠા એમ કહું તમને.
એવું આ કેવું આવે ભળો
હો આમાં બહુ વાતો ના કરશો, બેહો હવે રમવાનું છે.
તો કાઢ નાખું કે પનુતી લઈને બેઠો એવું કે છે કયો.
માવા તો ઓલા ગફુરજી આવે તાણ
ગફુરજી ગફુરજી ચીલે રહ્યા.
ખબર નહીં. ફોન કરો ને તમે.
તમે કરો, મેં આયોજન કર્યું તમે આ દિવાળી પર
હા લ્યો હાલો. હાલો ગફુરજી, હા કેટલા રહ્યા? પકવા હે ને? હા જલ્દી આવો ને આવો. હા આવો હો, ફટાફટ આવજો ને. એ રજીજી આવી ગયા અને તમે જ પાસે હો, જલ્દી આવો. એ હારું.
ડિસ્કો કરો છો આવે હ
એટલે એ તમે એવું ના બોલશો, તમે આવા દો એમને. અરે ગફુરજી આવો કોકવા આયા.
એવું કોવા કોવા આયા હે.
ઓ
મને લાગે કે થતું લાગે, બીક લાગતી લાગે ડોશીની કે પારી જશે ને ગુલા પાડી દેશી.
ના રે ના પાડો ને, એ તો જતી રહી.
ક્યાં આગળ?
તારી બધી વાત મેકો અને પત્તા લાયા હો તમે?
ના રે
કેમ નહીં લાયા?
વરી બસ.
કેમ ભૂલ્યા? મેં તમને કીધું તું ફોનમાં કે પત્તા લાવજો.
શું કહેતો હતો? ચાલે ફોન કર્યો?
આપણે ફોન તો કર્યો તો 2000 કર્યો તમને.
જો તો કુના લગાવ્યો તો?
તમને જ લગાવ્યો તો વરી.
મારામાં તો ફોન આવ્યો નહીં.
કેમ નહીં આવ્યો?
હા તમે બીજા કોકના લગાવ્યો છે.
એટલે બહુ કાઢો ને યાર, મગજ મજાક ના કરશો તમે.
હા મજાક છે નું કેવું આવો મજાક?
મને અહીં દેખાય પત્તા જો.
હારી ગયા?
હો તાણે કાઢો બારા.
લ્યો
ખોટું બોલે હે. બસ તાણે
લ્યો મોજ કરો. પૈસા ચમ આટલા છે?
આટલા જ બહુ પડે તમને, હરવાડી દઉં હું તો.
જોવી વરી.
હા એનો જોઈ લે, ઓલા ગભરી આવે તારે ચાલ લે રે, ખબર નહીં આપણાને. આમાં આવો તો વાત
ઈએ મારા બેટા બહુ જબરા થઈ ગયા.
મોડા મોડા આવો.
મોડા મોડા પૈસાનો પાવર આવી ગયો એમને કહો.
હો તાણે આપણે કેટલું બધું લઈ ગયા,
લઈ ગયા પણ આપણે શું પાવર કર્યું?
આમાં ગફુરજી ચેણે આવશે શી ખબર.
એ તો હવે તમને ખબર. ફોન બોન કરો કેટલે પહોંચે?
કર્યો તો
બધું પેલા આયોજન કરાવાય હરખું.
સૌથી પેલા એમને જ કરે તો પણ મેં ફોન
હવે પેલા કર્યો પણ અગાઉ કેવું પડે તમારે. તાત્કાલિક તાત્કાલિક પ્લાન બનાવો, એમાં ભણો થોડુંક ચાલતું હશે.
કઈ તો દીધું જ તાણા. હવે આવો તાણા હોત.
એટલે આ આવી ગયો જોગીજી, બોલો બોલો, આવો જોગીજી, આવો.
હા, કેટલે રહેતા? રામ
આવો
અરે રામ રામ,
રામ રામ રામ.
આવો આવો.
આવો રહી ગઈ પત્તે રમરે તો બૂટ કાઢ નાખો આ કરો.
હા, કાઢ નાખો,
ઓ પનોતી સાઈડમાં કાઢજો.
એટલે પનોતી સાઈડમાં કાઢ નાખો યાર.
કાઢ નાખો પણ સાઈડમાં
બોલો હેડો તા.
રમવાનું પત્તે વરી.
અરે ચાલુ કરો ને, રમવાનું હોય ને હેડો.
હાલો,
આ બેઠા હેડો.
પૈસા પૈસા લાયા હે કે નહીં લાયા?
પૈસા લાવો.
અરે પૈસા પૈસા શું કરો, પૈસા તો યાર અમારે હા મને હું સેટિંગ હું ને તો પૈસા તો સેટિંગ પૈસા પાછું ન હોવું.
હા,
જો કીધું તો મેં
પૈસા પાંખરી,
હા
હક્કો પાવર આવી ગયો.
પૈસાનો પાવર આવ્યો હ,
પૈસા બહુ હોય પણ ગણવાનો ટાઈમ નહીં.
ગણવાનો ટાઈમ નહીં તમને,
હા પૈસા બહુ હોય પણ,
એવું
પૈસાનો પાવર હ.
હા એટલે પૈસા બહુ હોય પણ ગણવાનો ટાઈમ નહીં.
સીધા સીધું એમ કહી દો ને, પૈસાનો પાવર હ.
પૈસાનો પાવર એકદમ.
હા, હાલો, અમે દાવ ભરો બધાય.
હા તો તમે પેલા આયા ગયા હતા ને તમે આન
પૈસા એટલા હાથ ગરમ દોરા તો
હા લ્યો,
બાજુ કહી દો તમે.
હોય નહીં તમારી જોડે.
એટલે ગરમ દોરા બોરા એક દેખાવ નહીં કરવાનો ખોટો.
લે આ પ્યારવું પડે.
હા લ્યો, બસ.
ના ના ખોટો દેખાવ નહીં કરતો હું.
આટલા અમીર હતો, ના પહેરવાનો હોય હોનન દુરા. જો અમે ગરીબી તો હોનન દોરા પહેરવી છે ને યાર.
ના પહેરાય ને યાર. એટલે ગરીબ હોય તમે તો ખોટા પહેરો પણ અમે સાચા પહેરવી.
હા રે જો આમ જો. એટલે હાચા ઓરિજિનલ 24 કેરેટ ઓલું.
મારી જોડે કળા આવા આવા કળા તો હોનાના મારા ઘરે પડ્યા
અરે જો
આમ જો આ ચાંદીનું કડું, આ ચાંદીની પટ્ટો,
પત્તા પત્તા, પણ એ કલર જતો રહ્યો મારા ભાઈ. રહીજીજી કલર જતો રહ્યો જોયો મેં યાર. એને કાચ ચડ્યો હોય જુઓ ને તમે.
ચા કલર કયો એક બાજુ લે કાટ
અને આને શું હતા? આ શું હોય?
શું
કાચ ચડ્યો આને લ્યો. હવે આ ક્યાં લાવ્યો, ક્યાં લાવ્યો તો?
એટલે આ ચેદુનો ભગત થઈ ગયો.
એને તો કંટી હતા શી ખબર ભુવા ને તતુરીમાનો ભુવો બન્યો આવડે તો.
ધતુરી મને.
પણ આવડે ફોનમાં ક્યાં દારૂ પી જવો મારે.
અરે આ તો તતુરીમાનો ભુવો દારૂ પીવો તારા તો.
હા,
એવું
અરે પત્તે રમવાનું ચાલુ કરશે આપણે, પત્તે રમવાનું ચાલુ કરવું
કશું ખબર ના પડે. હ
ભેગા ભેગા
પડશે.
હાલો,
કલાકારે બને આપણે તો.
કલાકારી બને આવડે તો.
કેટલાની રમવાની હે?
અરે એક ગીત તો ગાઓ.
એ ફફડાવો ગીત તાર હેડો.
નહીં પકડો યાર, હેડો.
અલ્યા એક એક
અરે અરે એક
કઈ ગયું?
એટલે તમારે ગાવું હોય ગાવ ને યાર.
અલ્યા લાવો ગાઓ હેડો.
પૈસા નહીં ઉડાડવાના.
અલ્યા ઉડાડવા પડે.
એટલે પૈસા નહીં ઉડાડવાના, પૈસા લે ના પૈસા લે આપણું
અલ્યા
લાવો
કાઢો.
ઉડાડવી
ના ના બોલો કાજુ ગીત ગાવ થાય.
અને જેને મને લાવો ને. લે કયું કયું કહું?
કયું કહું?
અત્યારે નેડો ને હવે નવરાત્રી પતી જઈ હે, દિવાળી આવવાની હોંદાણ.
નવરત લોહીનો નતો સંબંધ યાતો હીરાની હતી યારી દોસ્તી નામે
ઓ
વાહ જોગીજી વાહ, ભાઈબંધી અમારી
હમ કુડાયા ભાઈ બંધી અમારી. ઓ હારે
હા જોગુ બારી નો ગુલાબ.
એક ને
હરતને
હા
હારે ફરતા ક્યાં ગયા એ દોસ્ત મળતા
અને આવી દિન ભાઈ બંધો મળતા નથી,
તા નથી જોગો કેમ વાળતો તો નથી.
નથી, કેમ કરતા નથી.
નથી.
ફોન ચલો તાર હવે ચાલુ કરીએ રમવાનું, બરોબર?
હાલો, હમ દાવ કરો.
ડાયલોગ બાજુ કહું, હમ આતી તો પૈસે લેકે જાતી.
કેટલાની રમશી? હમ આતે તો પૈસે લેકે જાતી.
हमारे दुबई में कैसे रमते आपको पता है? हम ऐसे आते, हम लाखों के टेबल में बैठते और फिर रमती, फिर पैसे लेके वहां से फरार होती और फिर बहुत ही बढ़िया से होटल में जाती और पार्टी पार्टी साथी करती।
તુમ
हम करती यार।
અરે
પૈસાનો પાવર इसको.
इसको पैसे का पावर आ गया ही।
તો જાણે દુબઈ ગયો તો?
दुबई तो हमें जायला ही।
हम आती, तुम नहीं आती। हम बहुत ही ज्यादा प्लेन में जाती है, फिर आती है। मेरे को इस ऐसी बात मना भाषा आवड़ो बड़ो।
मैं नहीं जाती।
हम आती, हम जाती, हम फिरती, हम घूमती, ये सारा कुछ आती है हमको।
લે. આ તો છોડ્યો ઘોડે બોલ.
आती हूँ तुमको। सोड़ी सोड़ी।
इधर ऐसे ही बोलती।
તું એ તમે જોડી ઘોડે બોલવા માંડ્યા હતા.
અભી ઇધર જોગીજી, હજુ તમે આજે કોઈ દાડો આયા નહીં ને, અરે દુબઈમાં તમને ખબર ના પડે.
હા તો લ્યો.
તમે એકદમ આવો પછી ખબર પડે.
હા, એનો અમે દાવ ભરો ને.
અહીંયા બધા અબીબી હોય, અબીબી.
એવા અભી.
અભી ભી.
હા, આવા વ્હાઈટ કપડા પહેર્યા હોય, આવા વ્હાઈટ કપડા પહેરી આવે ને.
અભી ભી એટલે વ્હાઈટ કપડો પહેરે.
હા,
હા, ઈ જબરું હો.
આ એ અભી, આને અભી જેવું લાગતી જ નહીં.
પહેલી વખત સાંભળ્યું અભી બી. પહેલી વખત સાંભળ્યું અમે તો.
હા, અબીબી નહીં, આ તો આપણો ગામડાનો ડોહો, દેશી ડોહો.
તો પછી તાણું.
દેશી દેશી બાયડી નો ગુલાબ.
એટલે હું હવડા હવડા ટાઈમ જઈને આવ્યો. હારું તો હારો, હવે પત્તે રમવાનું ચાલુ કરીએ આપણે પછી મોડું થાય.
હા, એનો કેટલા વારી રમશું?
કાલ તમારા બેટા રામ હા બ્રો.
રમીએ આપણે 10 10 હજાર વાળી રમીએ કે 500 500 વાળી રમીએ તમે?
500 500 વારી રમીએ.
તો કઈ વાંધો નહીં, ચલો.